સ્પર્ધાત્મક પરીક્ષા માટે સામાન્ય વિજ્ઞાનના મહત્વના પ્રશ્નો. પ્રશ્ન એક, ચાર્લ્સ ડાર્વિને કયો સિદ્ધાંત આપ્યો હતો? એ ઉત્ક્રાંતિવાદ, બી અરાજકતા, સી સામ્યવાદ, ડી સામ્રાજ્ય. પ્રશ્નનો સાચો જવાબ છે એ ઉત્ક્રાંતિવાદ. પ્રશ્ન બે, ભારતને કયા વૈજ્ઞાનિકે અવકાશ યુગમાં પ્રવેશ કરાવ્યો? A doctor Vikram Sarabhai, B doctor Homi Bhabha, C doctor Abdul Kalam, D doctor Jagadish Chandra Bose. પ્રશ્નનો સાચો જવાબ છે એ ડોક્ટર વિક્રમ સારાભાઈ. પ્રશ્ન ત્રણ, બાગાયતી પાકોમાં કોબીજને કયો પાક ગણી શકાય? એ ફળ, બી કલાત્મક છોડ, સી ફૂલ, ડી શાકભાજી. પ્રશ્નનો સાચો જવાબ છે સી ફૂલ. પ્રશ્ન ચાર, ગુરુત્વાકર્ષણના નિયમ સાથે કયા વૈજ્ઞાનિકનું નામ જોડાયેલ છે? A Newton, B Galileo, C Darwin, D Einstein. પ્રશ્નનો સાચો જવાબ છે એ ન્યૂટન. પ્રશ્ન પાંચ, પ્રકાશનું ઉદ્ગમ સ્થાન શેમાંથી છે? એ ચંદ્ર, બી સૂર્ય, સી બ્લેક હોલ, ડી ઉલ્કા. પ્રશ્નનો સાચો જવાબ છે બી સૂર્ય. પ્રશ્ન છ, સૂર્યકુકરમાં કયા પ્રકારની ઉર્જા વપરાય છે? એ પરમાણુ ઉર્જા, બી પવન ઉર્જા, સી પ્રકાશ ઉર્જા, ડી જલ ઉર્જા. પ્રશ્નનો સાચો જવાબ છે સી પ્રકાશ ઉર્જા. પ્રશ્ન સાત, વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં કયા વાયુનો ઉપયોગ કરે છે? A oxygen, B carbon dioxide, C carbon monoxide, D nitrogen. પ્રશ્નનો સાચો જવાબ છે બી કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન આઠ, મકાન ઉપર રાખવામાં આવતું વિદ્યુત રક્ષક કયા આકારનું હોય છે? એ ગોળ, બી નળાકાર, સી ત્રિશૂળ, ડી ચોરસ. પ્રશ્નનો સાચો જવાબ છે સી ત્રિશૂળ. પ્રશ્ન નવ, મેરીનો કયા પ્રાણીની ઓલાદ છે? એ કૂતરો, બી ઘોડો, સી ઘેટું, ડી ગાય. પ્રશ્નનો સાચો જવાબ છે સી ઘેટું. પ્રશ્ન દસ, સૂર્યમંડળનો સૌથી મોટો ગ્રહ કયો છે? એ બુધ, બી મંગળ, સી ગુરુ, ડી શુક્ર.
પ્રશ્નનો સાચો જવાબ છે સી ગુરુ. તમારા માટે પ્રશ્ન, શુદ્ધ સોનું કેટલા કેરેટનું હોય છે? એ સોળ, બી બાવીસ, સી ચોવીસ, ડી બાર. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા GK na video માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.